મુલગી ગામથી આવેલો સંઘ એકસો ને ત્રીસ માણસો અહીંયા ગાડી ભજ ભોજનની પ્રસાદી લઈ રહ્યા છે અને એ માતાજીના સ્થાન ઉપર પાવાગઢ પગયાત્રા જઈ રહ્યા છે. તો આવી જે કોઈ જેને શ્રદ્ધા હોય એવી આ ભક્તોને સેવા આપે અમારી જેવી, એ મારી નમ્ર વિનંતી છે. મારું નામ મીરાભાઈ લકડિયાભાઈ વસાવા, નાના લીમટવાડા, નાંદોદ. આજ રોજ અક્કલકુવા ગામ મુલગીથી માતાજીના પગપાળા સંઘ લઈ પાવાગઢ માતાજીના દર્શન માટે જનાર ભાવિ ભક્તોને વિશ્વ હિન્દુ પરિષદ વતી ગામ નાના લીંબટવાડા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા મુકામે ભોજન અને ભજનની વ્યવસ્થા કરવામાં આવી અને આવી જ રીતે દરેક હિન્દુ ભાઈઓને આગળ પણ માતાજીના સેવકોને જે મારે સેવા કરી એવી સેવા મળે એવી મારી નમ્ર વિનંતી. જય માતાજી. મારું નામ મીરાભાઈ લકડિયાભાઈ વસાવા, નાના લીંબટવાડા, નાંદોદ, નર્મદા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.